અને જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ છો? તો જો પાછા એક વિડીયો લઈને આવી ગયા છીએ. આજ છે અનબોક્સિંગ વિડીયો. આજે અમે એક પાર્સલ મંગાવ્યું છે, તો એનું અનબોક્સિંગ કરવાનું છે. તો ચલો તમને બતાવું આગળ.
મહાદેવ ને જય માતાજી બધાને. ફરીવાર આપણે આવી ગયા છે એક મસ્ત મજાનો વ્લોગ લઈને. તો આપણે આજ કંઈક મગાવ્યું છે, તો આજે આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે અને તમને બધાને બતાવવાનું છે કે આમાં અંદર શું આવ્યું છે. તમે બધા જોઈ અને કોમેન્ટ અને લાઈક જરૂરથી કરજો અને કહેજો કે આ વસ્તુ કેવી લાગી. તો આગળ બન્યા જો બ્લોગમાં.
અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ ને લાઈક, કોમેન્ટ, શેર કરતા જાજો. ટ્રાય તો કરીએ છીએ કે રોજ ડેલી વ્લોગ બનાવીએ, પણ ટાઈમ જ નથી રહેતો. પણ હવે જોઈએ.
હવે રહેશે ટાઈમ, હવે ટાઈમ રહેશે બ્લોગ બનાવવાનો.
જોઈ શકો છો, આમાં જો આવડું મોટું શું આવ્યું છે પાર્સલ.
આવું કંઈક છે. હવે બધું પેકિંગ છે બધું. હવે આપણે ખોલી છે નિરાંતે. આજ કંઈક નવું મગાવ્યું છે. રહી ગયા, હમણાં સાકુ વાગી જત.
જો જો, ધ્યાનથી કરો.
બોક્સિંગ અનબોક્સિંગ એક બાજુ પડ્યું રહેશે, સાકુ વાગી અડી જાય. એટલું પેકિંગ કરીને મોકલાવ્યું છે.
જોઈએ હવે શું નીકળે છે. અમને તો ખબર જ છે કે શું મગાવ્યું છે.
હું મગાવ્યું છે અમને ખબર છે, તમને લોકોને બતાવવાનું છે આપણે કે હું મગાવ્યું છે. કેમ કે ફર્સ્ટ પહેલી વાર આવડી મોટી વસ્તુ આપણે પહેલી વાર મગાવી છે આમાં ઓનલાઈન કા. નાની મોટી વસ્તુ મગાવતા રહી, પણ આવી વસ્તુ પહેલી વાર મગાવી છે. વાહ, તમારા મેડમ ખોલે જ છે, પણ મને નથી લાગતું લગભગ એનાથી બહાર આવશે. મારે જવું જોઈશે.
બહુ ભારી પાર્સલ છે. આને થોડુંક છે ને આડું કરી નાખીએ.
બહુ વજનમાં છે. આડું વજનમાં કરજો, આડું, નહીતર આવ્યું ભેગું પાછું રિટર્ન કરવું જોશે.
જોઈએ હવે હું થાય. તમે ખોલો, મારથી
ના ના, હું જોઉં નહીં તરતી કેમ થાય છે. ખોલ.
મારથી નહીં ખુલે, બહુ વજન વાળું.
ખુલશે, ખુલશે.
ઊંચું નથી થતું મારથી.
સારું, કઈ વાંધો ના. હાલો, તમને આખું અનબોક્સિંગ કરી અને પછી બતાવી દઈએ.
અનબોક્સિંગ કરીને બતાવી.
વિડીયોમાં બને રહેજો, ક્યાંય આડાવડા થતા નહીં, તમને મજા મજા અને મજા જ આવવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં. મળીએ હમણાં તરત જ તે અનબોક્સિંગ કરીને, બરોબર?
તો કંઈક આવું નીકળ્યું છે આપણું પાર્સલ.
માંડ માંડ ખુલ્યું છે. એટલી તનતોડ મહેનત કે બાદ हमारा पार्सल खुल गया है.
આજે હે?
આજે આપણું હોમ છે ને ન્યૂ હોમ છે, હજી હોમ ટૂર દેવાનો બાકી છે આપણે.
જોઈ લ્યો બધાય.
ઓહો.
હવે તો તમને આઈડિયા આવી જ ગયો હશે કે હું છે ઈ. મસ્ત મજાનું મંદિર આપણે લાવી નાખ્યું છે.
એની બાજુમાં ઉભા રહ્યો તો તમારે કરતા
ભગવાન માતાજી માટે. તમે જુઓ, ખંભે પોગે છે એટલે 150, શું કહેવાય, સેન્ટીમીટર કે જે કઈ કહેવાતું હોય ઈ, એટલું મોટું છે. પણ સરસ છે, કઈ વાંધો નથી. તમારે જો કોઈને મગાવવું તો ફ્લિપકાર્ટમાં મળી જાય છે.
અવેલેબલ છે.
અવેલેબલ છે અને વસ્તુ પ્રોડક્ટ સારી છે અને સરસ છે. એ અંદરથી તો આપણે જોયું નથી, હમણાં તમને અંદરથી બતાવી દઈશું. માતાજીને બધાને બેહાર દઈ પછી તમને બતાવી દઈ.
હવે છે ને
એટલે વિડીયોમાં બન્યા રહેજો, ક્યાંય જાતા નહીં. અને હમણાં તમને પાછું બતાવીશ, એટલે હમણાં મળીએ.
મળીએ આગળ.
પછી શું છે, કઈ રીતે ઓર્ડર કરવો, બધું તમને સમજાવી દઈશું. એટલે વિડીયોમાં બને રહીજો. તો ફાઇનલી આપણું પાર્સલ ખુલી ગયું છે અને તમે જોઈ શકો છો અંદરથી નીકળ્યું મસ્ત મજાનું મંદિર. તો અમારા મેડમ એની બાજુમાં ઊભા રહી ગયા છે અને એમ કે છે કે મંદિર મારું મારી કરતા મોટું છે. સારું, જુઓ તમે જુઓ, એની હાઈટ ને મંદિરની હાઈટ સેમ છે. અંદર ખોલો તો બસ જો શુભ લાભ.
પછી એમાં સાઈડ
અને આ નીચે ખાના આવી જાય. પછી નીચેના ખાના ખોલતો હાવ.
ચેક કરી લેવી ને કા કે
ચેક કરી લો ભાઈ બધું. કઈ ફોલ્ટ વાળું હોય તો રિટર્ન થઈ જશે હો.
આ ડોટ
રિટર્ન પોલિસી છે આપણે આમાં. તો તમે જુઓ, આ બધું આપણે નવું જ લાવ્યા છે. સામે તમને ટીવી દેખાતું હશે, ટીવી નું સ્ટેન્ડ દેખાતું હશે. હું અહીંયા બેઠો એ સોફા તો હજી નથી બતાવતા તમને. કેમેરો મારો પાછળ ફેરવવો છે તો બધા.
જો આ રીતનું આ રીતનું છે.
તો આ રીતનો કંઈક વ્યૂ આવે છે મંદિરનો.
હજી તો એમાં લાઇટિંગ થાય.
હજી જો આ મંદિરમાં આની અંદર લાઇટિંગ થાય, મસ્ત મજાનું લાઇટિંગ બાઇટિંગ બધું સરસ થઈ જાય.
પણ આ છે ને મને લાગે છે થોડુંક ડિફેક્ટિવ છે કે એવું લાગે.
હું થયું છે?
આ ઊંચા નીચે કેમ રે?
એ એવું જ રે, ઊંચા નીચે જ રે.
એવું
થોડુંક તો આવે જ તે, કેમ કે બહારથી આવે એટલે થોડુંક ઘણું તો ડિફેક્ટિવ નીકળે જ તે. એટલે જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, વિડીયોને શેર કરજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે તમને બધા બધા વિડીયો મળી જશે. અને હવેથી તમને લગભગ અમારા બ્લોગ જોવા મળશે બધાને. હજી આનો નેક્સ્ટ બ્લોગ આવશે જે બીજો, એ અમારું નવું જે મકાન લીધું છે એનો બ્લોગ આવશે, તો જરૂરથી જરૂર જોજો.
હોમ ટૂર.
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ નું બટન દબી દેજો.
ચેનલમાં નવા હોય એટલે સબસ્ક્રાઇબ.
તમને મજા મજા અને મજા જ આવવાની છે. તો હવે આપણે છેલ્લે હમણાં માતાજીને બેહાડ દઈએ, પછી તમને બધાને બતાવી દઈએ કે કઈ રીતનું હાલે છે. તો મળીએ થોડી વારમાં, તો બન્યા રહેજો.
તો જોઈ શકો છો આપણું ફાઇનલી મંદિર સેટ થઈ ગયું છે પોતાની જગ્યાએ ને આવી લાઇટિંગ છે. જો તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો કોમેન્ટ કરજો, લિંક આપી દઈશું. જોઈ શકો છો.
અમે જ્યારે નવું હોમ લીધું એટલે અમારા માતાજીને નવું હોમ દેવડાવવું પડે. શું કેવું તમારું? જો આવી રીતનું કંઈક છે. અમારે બોર્ડ લઈને ઊભું પડ્યું, રહેવું પડ્યું, કેમ કે હજી તો કઈ સેટિંગ તો છે નહીં બોર્ડનું. મને તો બહુ ગમે છે, એમ થાય કે હા, અરમાન ખુશ થઈ ગયા મારા તો. કઈ નહીં, હાલો હજી પાછું થોડુંક સેટ કરી નાખીએ. મારું ઘર જો બધું કેવી રીતે પડ્યું છે, દેખાડું તમને જો.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે મંદિરનો લુક તૈયાર થઈ ગયો છે. તો માતાજી બેસી ગયા છે, તો તમે જોઈ શકો છો, ચકાચક થઈ ગયું છે મંદિર. અને આપણે તો ભોળાનાથ ને માતાજી ને બધા બેસી ગયા છે. તો કોમેન્ટ કરજો કેવું ગોઠવું છે. જો તમને થોડું ગમતું ઝલક આપી દઈ, બાકી તમને આખો વિડીયો આનો આપણે પછી મસ્ત મજાનો એક વ્લોગ મળી જવાનો છે તમને અમારા મકાનનો. સારું, તો મળીએ નેક્સ્ટ બીજા વિડીયોમાં. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો તારે કાંઈ કેવું હોય તો બે શબ્દ કહી દે.
મળીએ નવા વિડીયોમાં. Bye bye.